Hello and welcome to Navratri special food court. Friends, food કોર્ટમાં આપણે કરી રહ્યા છીએ નવરાત્રિના પર્વની ઉજવણી, દરરોજ અવનવી વાનગીઓ બનાવીને. માતાજી માટે બનાવીશું પ્રસાદ, તો ખેલૈયાઓ માટે પણ એકદમ હેલ્ધી વાનગી બનાવીશું. ચાલો શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટની સફર, તમારી સ્વાદની હમસફર ઝિંકલની સાથે. તો ફ્રેન્ડ્સ, નવરાત્રિના પર્વની ઉજવણી કરવા માટે અને કોઈક નવી વાનગી શીખવા અને તમને શીખવાડવા માટે આજે કિચન ટેબલ પર આપણી સાથે જોડાઈ ગયા છે ભાવનાબેન. તો ચાલો તેમને મળીએ અને જાણી લઈએ તે આજે આપણા માટે કઈ નવરાત્રિ સ્પેશિયલ વાનગી લાવ્યા છે. હેલો ભાવનાબેન, જય માતાજી.
જય માતાજી.
કેમ છો ભાવનાબેન?
એકદમ સરસ.
અને આ સાથે તમારી નવરાત્રિ કેવી ચાલી રહી છે?
નવરાત્રી તો ફેસ્ટિવલની કંઈક મજા જ અલગ છે, અને એમાં પણ જ્યારે નવરાત્રીના દિવસો હવે ઓલમોસ્ટ ખતમ થવામાં છે ત્યારે એનો ઉત્સાહ રોજ ને રોજ જાણે હરખ વધી રહ્યો છે એવું લાગે છે.
બિલકુલ જી, બિલકુલ. દિવસે ને દિવસે હરખ અને ઉત્સાહ તો વધતો જ જાય છે અને એવું લાગે છે કે આ નવરાત્રી ખતમ ના થાય તો સારું, પરંતુ શું કરીએ, બિલકુલ ખ્યાલ જ નથી આવતો.
વધતો જ જાય છે. હા, બિલકુલ એવું થાય છે કે નવ દિવસો ક્યાં જતા રહે છે એ ખબર જ નથી પડતી.
અને આ સાથે આપણે તેમ જાણો છો તમે કે ફૂડ કોર્ટમાં આપણે નવરાત્રીની ઉજવણી કરી રહ્યા છે, રોજ નવા નવા વ્યંજનો બનાવીએ છીએ.
બિલકુલ.
તો આજે દર્શક મિત્રોને શું બનાવતા શીખવાડવાનું છે?
હા. અ, ઝિંકલ, ખરેખર તો કેવું છે કે નવ દિવસમાં રોજ એમ થાય કે સૌથી મોટી જો એક આપણને કન્ફ્યુઝન હોય તો એવું થાય કે રોજ શું પ્રસાદમાં નવું નવું બનાવીને લઈ જવું.
બિલકુલ.
તો આજની વેરાયટી મારી એ છે કે chocolate balls coconut chocolate coconut balls મેં બનાવ્યા છે.
ચોકલેટ કોકોનટ બોલ, ઓકે,
હા, એટલે મારો મેઇન પર્પઝ એ છે કે યંગસ્ટર્સને પણ ભાવે એવી હોવી જોઈએ, ન્યુટ્રિશન વાઇઝ બેસ્ટ હોવી જોઈએ અને પ્રસાદમાં પણ ચાલી જવી જોઈએ.
બિલકુલ જી, બિલકુલ. કોકોનટ એટલે હેલ્ધી છે, ચોકલેટ એટલે આજકાલના બાળકોને, યુવાનોને બધાને પ્રિય છે અને એ બંનેને એક કરીને એક ટ્રેડિશનલ વાનગી એટલે કે લડ્ડુ બનાવવાના છે.
હા, બધાને જ બધાને પ્રિય છે. હા, એનું ફ્યુઝન છે.
બિલકુલ બિલકુલ. તો ઝટપટ સામગ્રી જોઈ લઈએ, શું છે સામગ્રીમાં?
બિલકુલ. સૌથી પહેલાં આપણને જરૂરત પડશે ટોપરાનું છીણ, મિલ્ક મેડ, આઈસિંગ સુગર લીધી છે, કોકો પાવડર લીધો છે અને તેમાં ગાર્નિશિંગ માટે ડ્રાયફ્રૂટ અથવા કાજુના ટુકડા લઈ શકાય છે.
બિલકુલ, એટલે ભાવનાબેન ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ છે, ઝટપટ બની જાય તેવી વાનગી હશે અને સાથે સાથે ટેસ્ટી પણ હશે.
હા, બિલકુલ. ટેસ્ટી, હા, ટેસ્ટ તો સૌથી પહેલાં આપણે જાળવી રાખવો પડશે તો જ.
બિલકુલ બિલકુલ. અને બનતા કેટલી મિનિટ લાગશે?
હાર્ડલી દસ મિનિટ.
દસ મિનિટમાં રેડી થઈ જાય છે.
રેડી થઈ જશે, રેડી થઈ જશે, એકદમ ક્વિક.
ખૂબ ક્વિક છે અને આઈ એમ શ્યોર કે જ્યારે વ્યુઅર્સને પ્રસાદ માટે કંઈક બનાવવું હોય તો આ વાનગી તેઓ ઘરે બનાવી શકશે અને માતાજીને ધરાવી પણ શકશે.
બિલકુલ બનાવી શકશે. બિલકુલ.
ઓકે, સૌથી પહેલા શું કરીશું?
હા, સૌથી પહેલાં લેવાનું છે આપણે ટોપરાનું છીણ લઈશું.
જી, ફ્રેશ કોકોનટનું છીણ છે?
ના, આ ટોપરાનું છીણ, ડ્રાય કોકોનટનું, જે બજારમાં રેડી રેડી જ મળતું હોય છે, કોપરાનું છીણ જે આવે છે એ છે.
જી, ઓકે, ડ્રાય કોક બિલકુલ બિલકુલ.
એમાં આપણે મિલ્ક મેડ એડ કરવાનું છે.
જી, ક્વોન્ટિટી કેટલી રાખવાની છે બંનેની?
ક્વોન્ટિટી બસો ગ્રામ કોપરાના છીણની સામે અઢીસો ગ્રામ જેટલું મિલ્ક મેડ લેવાનું છે.
ઓકે, અને બંનેને મિક્સ કરી લેવાનું છે.
હા, અને બસો ગ્રામ કોપરાનું છીણ હશે ત્યારે આપણને જરૂરત પડશે આઈસિંગ સુગર, સો ગ્રામ આઈસિંગ સુગરની જરૂરત પડશે.
ઓકે જી, ત્રણેય બેઝ જે કહેવાય તે આવી ગયા છે અને બહુ જ સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું.
હમ હા, મિક્સ કરી લે. ઝિંકલ, જનરલી કેવું હોય છે કે ટોપરાના લાડુ અથવા તો ટોપરા પાક જે આપણે બનાવતા હોઈએ છીએ એને આપણે ગેસ ઉપર ચાસણી સાથે બનાવવું પડે છે.
જી જી
તો આ જે આપણે રેસીપી લીધી છે એમાં ચાસણીની બિલકુલ જરૂરત જ નથી પડતી, કે ચાસણીમાં ક્યારેક એવું થાય કે ક્યારેક લૂઝ થઈ જાય, ક્યારેક ટાઈટ થઈ જાય, તો રેસીપી આપણી વસ્તુ બગડવાની શક્યતા છે.
જી બિલકુલ. જી જી
પણ આ જે માપ પ્રમાણે બનાવવામાં આવશે તો આપણે કશું જ નથી કરવાનું આમાં.
અને આ જી બિલકુલ.
બહુ સિમ્પલ રેસીપી છે.
જી જી અને સાથે સાથે નો કુક છે, ક્યાંય કોઈ આપણે કુક કરવાની જરૂર નથી.
અને મિક્સ, હા હા, આને કુકિંગ કોઈ પણ જાતનું કુકિંગ નથી કરવાનું.
ઓકે, એટલે આ તો ખૂબ સારી વસ્તુ છે. જો બાળકોને પણ એકવાર રીત બતાવી દેવામાં આવે તો તે જાતે પણ આવું કંઈક કરી શકે છે અને તેમને મજા પણ પડે.
હા, કરી શકે છે. હા, બિલકુલ.
જી, સાથે સાથે ઓકે, હાથથી આપણે મિક્સ કરીએ છીએ.
અને હાથ વડે આપણે બહુ સારી રીતે, હા, મિક્સ કરી દેવાનું છે.
બિલકુલ
આ આપણો બેઝ હવે જે છે એ બિલકુલ રેડી છે,
બિલકુલ. તો ભાવનાબેન, જે કોકોનટ લડ્ડુ માટેનો પ્રોપર બેઝ હોય છે તે તો બની ગયો છે, પણ કોઈકને કંઈક વેરિએશન કરવું છે, કંઈક નવું અને ઇનોવેટિવ કરવું છે, તો આમાં બીજું શું થઈ શકે?
બની ગયો છે. બીજું બે ત્રણ વસ્તુ અલગ અલગ આમાં આપણે તમારી ચોઈસ પ્રમાણે બનાવી શકો છો.
જી જી
જેમ કે આમાંથી આના ત્રણ ભાગ કરીને તમે એક જે છે એને ચોકલેટ બોલ્સ બનાવો, એકને વ્હાઈટ રાખો અને બીજો ત્રીજો જે ભાગ છે એની અંદર સ્લાઇટલી કલર, એડિયેબલ કલર્સ જે આવે છે એમાંથી સ્લાઇટ રેડ કલર યા તો સ્લાઇટ યલો કલર એડ કરીને અલગ અલગ ટાઈપનું પણ તમે વેરિએશન કરી શકો છો.
જી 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 બિલકુલ.
જે ત્રીજું મેં તમને કીધું એ તમે સપોઝ યલો કલર એડ કર્યો તો કેસર અને કાજુ બદામ નાખીને તમે એ લાડવાને રાજભોગનું નામ આપી શકો છો.
ઓ
તો જેમ ચોકલેટ બોલ્સ, રાજભોગ અને regular simple balls, white balls પણ તૈયાર થઈ જશે.
બિલકુલ બિલકુલ. એટલે એક જ બેઝ સાથે ઘણી બધી અલગ અલગ વાનગીઓ બની શકે છે.
હા હા,
નામ બદલાઈ જશે પરંતુ બેઝ તો આ જ રહેશે.
બેઝ બેઝ આ જ રહેશે,
થોડાક ઇન્ગ્રેડિયન્ટ્સમાં આપણે વધારે જી ચેન્જીસ કરવાના રહેશે.
ચેન્જીસ કરવાના રહેશે. હમ તો હવે આપણો આ બેઝ તૈયાર છે. આપણે એમાં ચોકલેટ પાવડર અને વેનીલા એસન્સ એડ કરીશું.
બિલકુલ. જી, કારણ કે આજે આપણે ચોકલેટ બોલ્સ બનાવી રહ્યા છીએ.
હા, આજે આપણું રેસીપી છે એમાં આપણે ચોકલેટ ફ્લેવર એડ કરીએ છીએ.
બિલકુલ.
હવે આપણે વેનીલા એસન્સના પાંચથી છ ડ્રોપ્સ ઉમેરીશું.
બરાબર.
ત્યાર પછી એમાં કોકો પાવડર એડ કરીશું.
બિલકુલ. જેમ આપણે અગાઉ જણાવ્યું કે ચોકલેટ બોલ્સ બનાવવા છે તો કોકો પાવડર એડ કરવો જરૂરી છે.
હા, કરવો જરૂરી છે.
ક્વોન્ટિટી કેટલી છે?
લગભગ બે ચમચી જેવું.
બરાબર.
એને બહુ જ સરખી રીતે, સારી રીતે મિક્સ કરી દઈશું.
જી જી. આપણે બધું જ હાથથી એક સરસ રીતે મિક્સ કરીએ છીએ.
હા, એને મસળવા માટે હાથેથી કરવું જરૂરી છે અને આપણે સ્પૂનથી નહીં બનાવી શકીએ.
જરૂરી છે. બિલકુલ. બનાવવામાં ખૂબ સરળ છે. અગર જો ઘરે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ હોય તો આપણે પાંચથી દસ મિનિટમાં ઝટપટ બનાવી શકીએ છીએ.
હમ હા, કોઈ પણ રેસીપી જ્યારે આપણે વારંવાર બનાવી બનાવવી હોય તો એવા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈએ કે જે ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય.
જી, અવેલેબલ હોય, બિલકુલ. અને આ ઇન્ગ્રીડિયન્ટ સાથે બીજી પણ ઘણી બધી રેસીપી બની શકે છે, એટલે જનરલી બધાના ઘરમાં અવેલેબલ તો હોય જ છે.
હા હા
નવરાત્રિનો સમય હોય એટલે પ્રસાદ માટે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ હોય જ.
હા, બિલકુલ.
અને આ સાથે સાથે ભાવનાબેન, ઘણા બધાને પ્રશ્ન હોય કે નવે નવ દિવસ માતાજીને અલગ અલગ કયો પ્રસાદ ધરાવવો, તો આપણે તેમનું જે કન્ફ્યુઝન છે તેને આજે દૂર કરી રહ્યા છે અને એક નવી વાનગી તેમના લિસ્ટમાં આપણે ઉમેરો કરી રહ્યા છીએ.
બિલકુલ. હા, એડ કરી રહ્યા છીએ.
બિલકુલ.
એટલે આ જે બેઝ છે એમાંથી તમે મિનિમમ બેથી ત્રણ જાતના તો લાડુ બનાવી જ શકશો.
જી જી. આપણે હાથથી જ તેના લાડુ કરી રહ્યા છીએ.
ઝિંકલ, મને પેલી ડીશ આપી દેશે, સર્વિંગ ડીશ.
બિલકુલ. જી.
અને તમારે જે પણ મન જે પણ મનપસંદ શેપ આપવો હોય એ આપી શકાય છે.
ઓકે. જી. અને આના માટે હાથમાં કંઈ લગાવવાની જરૂર છે?
નહીં જરૂર પડે, કારણ કે જે આપણે મિલ્કમેડ નાખ્યું છે એની અંદર ઓલરેડી ઘીનું પ્રમાણ છે.
જી, પ્રમાણ છે. તમે લડ્ડુ કરી વચ્ચે થોડું ગેપ બનાવી અને ડ્રાય ફ્રૂટ્સ લગાડી રહ્યા છો.
હા,
એકદમ બહાર મળે તે પ્રકારના જ દેખાવમાં લાગે છે.
બિલકુલ. દેખાવમાં પણ એવું જોઈએ છે આપણને.
જી જી
અને અત્યારે જે બહારની મીઠાઈઓ આવે છે, આપણને એની ઉપર ભરોસો નથી હોતો કે કેવી હશે, કે ક્વોલિટી પણ નથી હોતું અને પ્રાઇઝમાં પણ આપણને એમ લાગે છે કે પ્રોપર હશે કે નહીં.
જી જી. ક્વોલિટીઝ પર આપણને હંમેશા શંકા રહે છે. જી
તો આપણને એ એ રીતે જોઈએ તો પણ આ બહુ જ સારી ડીશ છે.
જી. બિલકુલ. ઘરે બનાવવું સરળ તો છે, સાથે સાથે આપણા બજેટમાં પણ છે અને ક્વોલિટી તો આપણી સારી જ રહેશે.
હા હા, બિલકુલ.
એક એક કરીને બધા જ આપણે આ રીતે બોલ કરી રહ્યા છીએ.
બોલ્સ, હા. હવે જ્યારે આપણે જુદી જુદી ટાઈપના વેરિએશન્સ કરવા હોય છે ત્યારે દરેક લડ્ડુ તમે ત્રણથી ચાર પીસ મૂકો તો કલર વાઇઝ વેરિએશન હશે.
જી જી. એટલે તેનો દેખાવ અલગ અલગ હશે, પણ I think base એક હશે એટલે ટેસ્ટમાં બહુ ફરક નહીં પડે.
દેખાવ પણ, હા, નહીં પડે.
જી. એક જ વસ્તુ સાથે આપણે ઘણી બધી વસ્તુઓ કરી શકીએ છીએ, નવી નવી વાનગીઓ નીકળી શકે છે.
એકમાંથી અનેક જેવું
પ્રોપર આપણને રસોઈનું નોલેજ હોવું જોઈએ અને તે રીતે આપણે અલગ અલગ કરી શકીએ છીએ.
હમ એનું પ્રેઝન્ટેશન કરી શકાય છે.
બિલકુલ. તો ભાવનાબેન, લડ્ડુ તો રેડી થઈ ગયા છે, હવે શું કરવાનું છે?
હા, હવે આપણે એનું ગાર્નિશિંગ કરીશું. આ કોકોનટ લડ્ડુ છે, ચોકલેટ કોકોનટ લડ્ડુ, એટલે આપણે એને
બિલકુલ. જી.
ગાર્નિશિંગ માટે શું ઉપયોગ કરીએ છીએ?
ટોપરાના ભૂક્કામાં જ રગદોળી લઈશું.
બિલકુલ. આ સિવાય બીજું શાનું ગાર્નિશિંગ આમાં થઈ શકે?
આપણે જે પ્રમાણે સપોઝ આપણે રાજભોગ બનાવીએ છીએ તો એમાં કાજુ બદામની કતરણ, કાજુ બદામ પિસ્તા વાપરી શકાય છે અને કેસરનો ઉપયોગ કરી શકાય છે.
જી જી બિલકુલ.
એ જ રીતે જો તમે ફ્રૂટ ટેસ્ટ આપ્યો હોય તો તમે તૂટી ફૂટીનો યુઝ, ચેરીનો યુઝ કરી શકો છો.
જી. ઓ, પરંતુ જી જી
અને ગ્રીન કલર જો યુઝ કર્યો હોય તો તમે કીવીનો પણ, આજ કીવી જે છે એ બહુ જ સારું ફ્રૂટ છે, તો તમે એનો પણ યુઝ કરી શકો છો.
જી, ખૂબ જ હેલ્ધી છે. પરંતુ અત્યારે તમે બેઝમાં કોકોનટ લીધું છે એટલે ગાર્નિશિંગમાં પણ કોકોનટ લીધું છે.
એટલે આપણે ગાર્નિશિંગમાં પણ કોકોનટ લઈએ છીએ અને પ્રસાદ જે છે એ ટ્રેડિશનલ વસ્તુ છે, તો એમાં આપણે એ જ રીતે જો લેશું તો વધારે સારું લાગશે.
જી, તો વધારે સારું રહેશે અને લુક પણ એકદમ અટ્રેક્ટિવ આવી ગયો છે.
બિલકુલ, હા હા. ટ્વિંકલ, જરા મને સર્વિંગ ડીશ આપી દઈશ પ્લીઝ?
બિલકુલ.
તો હા,
ફાઇનલ ટચ આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી રહ્યા છીએ.
તો રેડી છે આપણા ચોકલેટ બોલ્સ પ્રસાદી માટે.
બિલકુલ. Thank you so much Bhavnaben. તો ફ્રેન્ડ્સ, નવરાત્રીમાં માતાજીને ધરાવી શકાય તેવા ચોકલેટ કોકોનટ લડ્ડુ બનીને રેડી થઈ ગયા છે. હવે હું જાઉં છું માતાને ધરાવવા માટે. ત્યાં સુધી Food Court માં આપણે લઈ લઈએ એક નાનકડો વિરામ. તો વિરામ બાદ તમારું ફરીથી સ્વાગત છે Food Court માં. ફ્રેન્ડ્સ, બ્રેક પહેલા આપણે શીખ્યા ચોકલેટ કોકોનટ લડ્ડુ. મેં માતાજીને ધરાવી પણ દીધા. તો ચાલો હવે નોટ કરી લો તેની રીત. ચોકલેટ કોકોનટ બોલ્સ બનાવવા માટે જોઈશે કોકોનટનું છીણ બસો ગ્રામ, મિલ્ક મેડ અઢીસો ગ્રામ, આઈસિંગ સુગર ત્રણસો ગ્રામ, વેનીલા એસેન્સ જરૂર મુજબ, કોકો પાવડર બે ટેબલ સ્પૂન, ડ્રાય ફ્રૂટ્સ જરૂર મુજબ. ચોકલેટ કોકોનટ બોલ્સ બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં કોકોનટનું છીણ લઈ તેમાં મિલ્કમેડ અને આઈસિંગ સુગર ઉમેરી મિક્સ કરી દો. ત્યાર પછી તેમાં વેનીલા એસેન્સ અને કોકો પાવડર ઉમેરી તેના ગોળા વાળી દો. ત્યારબાદ તેના પર ડ્રાય ફ્રૂટ્સ લગાવી કોકોનટથી ગાર્નિશ કરી લો. ત્યાર પછી તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે yummy dummy chocolate coconut balls. તો ફ્રેન્ડ્સ, ભાવનાબેને આજે આપણને એક પ્રસાદી તો શીખવાડી દીધી. ચાલો ફરીથી તેમની પાસે પહોંચીએ અને જાણીએ કે નવરાત્રીને સૂટ થાય તેવી કઈ વાનગી તે આજે આપણા માટે લઈને આવ્યા છે. તો ભાવનાબેન, માતાજીનો એક સરસ મજાનો પ્રસાદ આપણે બનાવી દીધો અને માતાજીને ધરાવી પણ દીધો. હવે આગળ શું બનાવવાનું છે?
ઝિંકલ, હવે જે આપણા ખેલૈયાઓ છે એને થોડી વધુ સારી એનર્જી મળે, વિટામિન વેલ્યુ જળવાય, એમનું પેટ પણ બહુ સારી રીતે ભરાય એવી કોઈ એવી હેવી ડિશ બનાવીએ કે જે થોડી બ્રેડ પિઝા.
જી બિલકુલ. જી જી. શું નામ છે? બ્રેડ પિઝા, okay.
હા, વિથ Italian seasoning. મેં એમાં બધા ઇટાલિયન સિઝનિંગનો યુઝ કર્યો છે.
બિલકુલ.
તો જેનાથી એક તો શું છે કે એની પ્રિપરેશનમાં બહુ જ ઓછો ટાઈમ લાગશે, કે આજકાલના સમયમાં જે લોકોની ભાગદોડ છે કે સ્ટુડન્ટ હોય તો એને ભણવા પાછળ એટલો સમય આપવો પડે છે, કોઈ વર્કિંગ હશે લેડી તો એને પણ એટલો બધો બનાવવાનો ટાઈમ નથી હોતો.
જી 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 જી
તો એ સમયે આપણી પાસે આવી રેડી ડીશ હશે તો રમવા જતાં પહેલાં પણ ખાઈ શકાશે અને તમે રમીને આવશો અને આવીને ઇન્સ્ટન્ટ બનાવી હશે તો પણ બહુ જ સારી છે.
બિલકુલ. ખાઈ શકીએ છીએ. જી, તો પણ ખાઈ શકાય. સાથે સાથે ભાવનાબેન, પીઝાની વાત આવે તો તો પીઝા બેઝ પર બને, તો તમે આજે બ્રેડ પર બનાવવાના છો?
હા, એટલે આ એક નવું વેરિએશન કે ચેન્જ એના કરતાં પીઝા આપણે રૂટીનમાં ખાતા હોઈએ છીએ અને ઘણી વખત પીઝાથી હેવીનેસ પણ લાગે છે, તો આ એક કમ્પ્લીટ મીલ તો છે પણ થોડી લાઇટર ડીશ છે.
ઓકે ઓકે બિલકુલ. ઓકે, તો આપણે ઝટપટ સામગ્રી જોઈ લઈએ શું છે.
હા, બ્રેડ લીધી છે, yellow bell pepper, red bell pepper, green કલરના બેલ પેપર છે, કેપ્સિકમ, ચોપ કરેલું કેબેજ છે, ચીઝ છે અને માખણ લીધું છે.
બિલકુલ, એટલે જે પીઝા માટે જનરલી ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ તે જ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે.
એ જ ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ કર્યો છે.
સાથે સાથે થોડી એનર્જી મળશે. ખેલૈયાઓ જ્યારે ગરબા રમવા જતા હશે તે પહેલાં પણ જો આ ડીશને આરોગશે અથવા તો રમીને આવે તે પછી આરોગશે તો પણ તેમને એનર્જી તો રહેવાની છે.
હા, તો પણ હા, બિલકુલ સાચી.
બિલકુલ. તો હવે આ બનાવવા માટે સૌથી પહેલા શું કરવાનું છે?
આપણે એના માટેનો સોસ રેડી કરીશું પહેલાં.
ઓકે.
તો આપણે ઇન્ડક્શન ઓન કરી દઈશું.
જી બિલકુલ. હવે શું કરવાનું છે?
સૌથી પહેલાં આપણે બટર લઈશું,
જી
લગભગ એક સ્પૂન જેટલું બટર છે.
બિલકુલ.
એની અંદર જે આપણો રેગ્યુલર સોસ છે, ટોમેટો સોસ હોય છે, એ સોસ એડ કરીશું.
જી જી, જે સરળતાથી બધાના ઘરે મળી રહે છે.
મળી રહે છે. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એવા લીધા છે કે તે જે આપણા ઘરમાં ઇઝીલી અવેલેબલ છે.
જી
આ ગ્રીન ચીલી સોસ છે,
જી. ક્વોન્ટિટી કેટલી છે ગ્રીન ચીલી સોસની?
લગભગ અડધી ચમચી જેટલી. આમ તો એવું કહી શકાય કે આપણને જેટલી ટેસ્ટમાં જરૂરત હોય એ પ્રમાણે.
તેટલું લેવાનું. જી
ત્યાર પછી આ સોયા સોસ લીધો છે, લગભગ અડધી ચમચી જેટલો છે.
જી બિલકુલ. ડિફરન્ટ ડિફરન્ટ બધા જ સોસ આપણે લીધા છે.
હા, બધા સોસનું કોમ્બિનેશન કરી અને આ ડીશ બનાવી છે.
બિલકુલ. આપણે આમાં ટેસ્ટનું પણ પૂરતું ધ્યાન રાખવાનું છે, કારણ કે જો યમ્મી અને ટેસ્ટી હશે તો જ બાળકો આરોગશે, યુવાનો જે ગરબા રમવા માટે જવાના છે તે લોકો, બિલકુલ, એમને થોડું ટેસ્ટી વધારે જોઈએ છે.
હા હા, અત્યારની જે નવી જનરેશન છે એને જોઈને, એને ધ્યાનમાં. હા, એક ચમચી રેડ ચીલી સોસ છે,
જી. ઓકે.
મિક્સ હર્બ લીધા છે
જી
જે લગભગ અડધી ચમચી જેટલા છે.
બિલકુલ.
ચીલી ફ્લેક્સ લીધા છે.
જી, પિઝાનું નામ આવે એટલે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ વગર તો પિઝા શક્ય જ નથી.
એમાં ઓરેગાનો, ચીલી ફ્લેક્સ વગર તો ચાલશે જ નહીં.
જી.
આ બધા આ જે આપણે સોસ બનાવીએ છીએ એ થોડો વધુ સ્પાઇસી બનાવવાનો છે, કારણ કે જે બાકીના આપણે વેજીટેબલ્સ છે એની સાથે યુઝ કરશું એમાં આપણે બીજો કોઈ મસાલો નથી કરતા એટલે.
જી. ઓકે. જી, બિલકુલ. બધું જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
હા, અને થોડી વાર આપણે થોડું થીક થાય ત્યાં સુધી હલાવવાનું છે.
જી. અને ભાવનાબેન, મારી વાત કરું ને તો પિઝા તો મારા ફેવરેટ છે, અને અત્યારે તમે જ્યારે આ સોસ બનાવી રહ્યા છો તો પિઝાની જે પરફેક્ટ સ્મેલ હોવી જોઈએ તે અત્યારે આવવા લાગી છે.
હમ સ્મેલ આવે છે, બિલકુલ.
અને જે પણ પિઝા રસિયાઓ હશે તે આઈ એમ શ્યોર કે આ ટ્રાય કરશે અને નવરાત્રિમાં બનાવીને ખાશે.
હા, બિલકુલ. અને આ એક તને એક ચીજ એ પણ કહું કે આ જે સોસ છે એને તમે બોટલમાં એકવાર ભરીને પણ રાખી દેશો તો તમે રાત્રે કદાચ રમીને આવો તો ઇન્સ્ટન્ટ બ્રેડ પિઝા તમે બનાવી શકશો.
જી. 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 ઓકે, એટલે આને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ?
એટલે સ્ટોર પણ કરી શકાય છે.
ઓકે, ફ્રીઝમાં મૂકવું મૂકવું પડે આના માટે?
હા હા, ફ્રીઝમાં મૂકવાનું, બોટલમાં ભરી કાચની બોટલમાં, અને તમે લગભગ આઠ દસ દિવસ કશો વાંધો નથી આવતો.
જી. ઓકે, એટલે આખી નવરાત્રી આપણે આ પ્રકારના પિઝા બનાવીને ખાઈ શકીએ જો સોસ રેડી હોય તો ઝટપટથી બની જાય છે.
હા, ડિફરન્ટ, બિલકુલ. આ સોસનો યુઝ તમે સપોઝ ઘરમાં ભાખરી બનાવી હોય, બાળકોને ભાખરી નથી ભાવતી, આપણે ઘરમાં વડીલો હોય તો એમને ભાખરી છે, થેપલા છે એવું જોઈતું હોય છે, આપણું ટ્રેડિશનલ ફૂડ, તો એની ઉપર પણ, ભાખરી ઉપર પણ તમે આ ટોપિંગ લગાવી અને ચીઝ અને બાકીના વેજીટેબલ્સ લગાવી અને પિઝા બેઝ જેવું જ બનાવી શકો છો.
જી. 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 ઓ, એટલે જો બ્રેડનો ઉપયોગ નથી કરવો, પિઝા બેઝનો ઉપયોગ નથી કરવો, તો ભાખરી અને તેનો પણ ઉપયોગ કરીને બનાવી શકીએ છીએ.
નથી કરવો, ઉપયોગ કરીને પણ કરી શકાય છે, બિલકુલ.
બિલકુલ, તો તો ખૂબ જ હેલ્ધી થઈ જશે.
એટલે મલ્ટીપર્પઝ જેને કહેવાય કે રેસીપી જેવું થઈ જાય છે.
જી. બિલકુલ.
આપણો સોસ ઓલમોસ્ટ રેડી છે.
બિલકુલ.
આ સોસને એટલો એની કન્સિસ્ટન્સી રાખવાની છે કે આપણને સ્પ્રેડ કરવામાં થોડો ઇઝી રહે.
જી.
બિલકુલ, આપણો સોસ ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે.
બિલકુલ, તો હવે શું કરવાનું છે?
બસ આપણે એને બાઉલમાં કાઢી લઈશું.
બિલકુલ, અને ગેસ ઓફ કરી દઉં.
બિલકુલ.
ખૂબ જ ફાસ્ટ છે, ક્વિક છે.
હમ
સોસ આપણે રેડી કરીને બાઉલમાં નીકાળી દીધો છે.
બિલકુલ.
તો ભાવનાબેન, પિઝા માટે આપણો સોસ તો રેડી છે, હવે શું કરવાનું છે આપણે?
બિલકુલ. હવે બેઝ માટે થઈને આપણે જે બ્રેડ લીધી છે એ બ્રેડ સ્ક્વેર શેપમાં છે, બરાબર છે?
જી. બિલકુલ, એની કિનારી તમે કટ કરી દીધી છે.
તો ના, કિનારી કટ આ રીતે જ આવે છે બ્રેડ, પણ એને પિઝા ત્યારે લાગશે આપણને જ્યારે રાઉન્ડ શેપમાં હશે.
ઓકે. બિલકુલ.
તો આપણે એને રાઉન્ડ શેપ આપવા માટે આ રીતે બાઉલથી કટ કરી દઈશું.
જી. ઓ, જનરલી ઘરમાં જે વાટકી હોય તેનો જ આપણે ઉપયોગ કર્યો છે અને સરસ મજાનો પિઝા બેઝ રેડી થઈ ગયું છે.
હમ તો આ આપણો પિઝા બેઝ રેડી છે, બરાબર છે?
ઓકે. જી.
તો હવે આપણે ઇન્ડક્શન ઓન કરી દઈશું.
બિલકુલ.
તાપને થોડો સ્લો જ રાખવાનો છે.
જી જી બિલકુલ.
બટર મૂકી અને બ્રેડને આપણે શેકીશું.
જ્યારે ખેલૈયાઓ ગરબે રમતા હોય ત્યારે ખૂબ જ એનર્જીની તેમને જરૂર હોય. બટર છે, આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જે યુઝ કરીએ છીએ.
બટર છે, હા, જે કાર્બો કાર્બોહાઈડ્રેટ્સની જે જરૂર હોય છે એ પૂરેપૂરું મળી જાય છે.
જી, પૂરું પાડે છે, બિલકુલ. અને જુદા જુદામાં વેજીટેબલનો ઉપયોગ પણ કરીશું, એટલે જ્યારે આ વાનગી આરોગશે ત્યારે એક ઝડપી છે બનાવવામાં, પ્લસ કમ્પ્લીટ ફૂડ મળશે.
બિલકુલ, હા. કમ અને કમ્પ્લીટ ફૂડ મળશે એમને.
તો હવે શું કરવાનું છે?
હવે જે આપણો બ્રેડ શેકાય છે એની ઉપર આપણે જે રેડી કર્યો છે પિઝા સોસ, એ સોસ લગાવીશું.
જી,
થોડો વધુ ક્વોન્ટિટીમાં લગાવવાનો છે કે જેના કારણે જે આપણા વેજીટેબલ્સ છે એ એની ઉપર સારી રીતે સેટ થઈ શકે.
બિલકુલ બિલકુલ. એક લેયર કરી દીધું છે આપણે સોસનું.
હા, હમ ત્યાર પછી ચોપ કરેલું કોબીજ લગાવીશું.
બિલકુલ. ક્વોન્ટિટી આપણી ઉપર છે, કોઈને વધારે પસંદ હોય તો થોડું વધારે.
હા, જે વેજીટેબલ કદાચ વધુ પસંદ હોય તો તમે એને વધારે લગાવી શકો છો.
જી, બિલકુલ. ગ્રીન બેલ પેપર,
હમ રેડ કલરના.
તમે ડિફરન્ટ ડિફરન્ટ ત્રણ કલરના બેલ પેપર્સ આમાં લેવાના છો.
કોઈ પણ રેસીપી બનાવીએ ઝિંકલ, ત્યારે એનું પ્રેઝન્ટેશન પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે.
જી, અગત્યનું છે, બિલકુલ.
હમ તો એ જેમ આપણે વાનગીને ખાઈએ એના પહેલાં તો આંખથી ખાવાની છે, તો આંખને ગમશે તો ખાવાનું મન થશે.
જી, કહેવાય છે કે કોઈ પણ વસ્તુ પેટ સુધી તો પછી પહોંચે છે, પહેલા આંખથી આરોગાય છે.
હમ
એટલે આંખ જ્યારે જોવે અને તેને ખાવાની ઈચ્છા થઈ જાય તેવી વાનગી બનાવવાની છે.
બિલકુલ. આ આપણું ટોપિંગ રેડી છે.
બિલકુલ, ખૂબ જ કલરફુલ લાગી રહ્યું છે અત્યારે તો.
હવે એની ઉપર ચીઝ ખમણી દઈશું.
ચીઝ વગર તો પિઝા પોસિબલ જ નથી, શક્ય જ નથી.
બિલકુલ.
સાથે સાથે એનર્જી પૂરી પાડશે. બનાવવામાં ખૂબ જ સરળ છે. જો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરે હોય તો ઝટપટથી બનાવી શકીએ છીએ. મને લાગે છે કે બાળકોને પણ જો શીખવાડી દેવામાં આવે તો જાતે બનાવીને ખાઈ શકે છે.
તો બિલકુલ બિલકુલ ઇઝી છે આ ડીશ.
જી
અને ભાવવાની બાબતમાં જો કહીએ તો નાનાથી લઈને મોટા સુધી, ઇવન વડીલોને પણ આ ડીશ તો પસંદ આવતી જ હોય છે.
જી, બિલકુલ.
તને કદાચ પીઝાની સ્મેલથી ખ્યાલ આવી જ જતો હશે કે અત્યારે એની જે સુગંધ આવી રહી છે.
જી, બિલકુલ.
અને થોડું આપણે નીચેનો ભાગ ક્રિસ્પી થવા દઈશું.
જી, બરાબર. બ્રેડ છે એટલે થોડું વધારે ક્રિસ્પી કરવું જરૂરી છે.
બિલકુલ.
ઓકે,
અને સર્વિંગ પ્લેટ આપી દઈશ.
બિલકુલ. ઉપરથી આપણે ટોમેટો સોસ કરી રહ્યા છીએ.
તો આપણો પિઝા, બ્રેડ પિઝા બિલકુલ રેડી છે.
Thank you so much Bhavnaben.
તો ફ્રેન્ડ્સ, એકદમ ખેલૈયાઓ માટે સ્પેશિયલ બ્રેડ પિઝા બનીને રેડી થઈ ગયા છે. હું અત્યારે એને ટ્રાય કરી રહી છું. ત્યાં સુધી આપણે લઈ લઈએ એક નાનકડો વિરામ. તો વિરામ બાદ તમારું ફરીથી સ્વાગત છે વાઘ બકરી ચા present Navratri special food court. Friends, break પહેલા આપણે શીખ્યા બ્રેડના પિઝા. તો ચાલો હવે નજર કરીએ તેના ક્વિક રિકેપ પર.
બ્રેડ પિઝા બનાવવા માટે જોઈશે બટર બે ટેબલ સ્પૂન, ટોમેટો સોસ જરૂર મુજબ, ગ્રીન ચીલી સોસ એક ટેબલ સ્પૂન, સોયા સોસ એક table spoon, red chilli sauce એક ટેબલ સ્પૂન, ચીઝ જરૂર મુજબ, mix herb half tablespoon, chilli flakes half tablespoon, oregano half tablespoon, bread જરૂર મુજબ, કોબીજ હાફ કપ, ત્રણેય કલરના કેપ્સિકમ એક કપ. બ્રેડ પિઝા બનાવવા માટે એક વાસણમાં બટર લઈ તેમાં tomato sauce, green chilli sauce, soya sauce, red chilli sauce, mix herb, chilli flakes અને ઓરેગાનો નાખીને પિઝા સોસ બનાવી લો. ત્યાર પછી બ્રેડ લઈ તેને ગોળ કટ કરી લો. ત્યારબાદ બ્રેડને બટરમાં શેકી લો. તે પછી તેના પર અગાઉથી રેડી કરેલ પિઝા સોસ, કોબીજ અને ત્રણેય કલરના કેપ્સિકમ પાથરી દો. ત્યાર પછી તેના પર ચીઝ છીણી તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરો. સાથે તેને ટોમેટો સોસથી ગાર્નિશ કરી લો. તો તૈયાર છે બ્રેડ પિઝા.
ફ્રેન્ડ્સ, અત્યારે હું તમને દરરોજ નવરાત્રી સ્પેશિયલ વાનગીઓ શીખવાડું છું, પણ આઈ એમ શ્યોર કે તમારી પાસે પણ આવી વાનગીઓ તો હશે. તો તમારી વાનગી અમને શેર કરો અમારા આ એડ્રેસ પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ ત્રણ આઠ શૂન્ય શૂન્ય એક પાંચ. અમારું ઈમેલ એડ્રેસ છે food court at the rate G S T V dot in.
તો ભાવનાબેન, તમે આજે મને અને અમારા દર્શક મિત્રોને નવરાત્રીની સ્પેશિયલ આટલી બે વાનગીઓ શીખવાડી તે બદલ GSTV તરફથી મળે છે આ gift.
Thank you Twinkle, thank you very much.
Welcome. ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય. ફ્રેન્ડ્સ, અત્યારે હું આ ગરબો એટલા માટે ગાઈ રહી છું કારણ કે અવનવી વાનગીઓ તો આપણે બનાવી દીધી, હવે શું કરવાનું? હવે ગરબા ગાવા માટેની તૈયારીઓ કરવાની. એટલે હું તો જાઉં છું. આપણે મળીશું આવતીકાલે ફરી કોઈક નવી વાનગી સાથે. ત્યાં સુધી જોતા રહો GSTV. આવજો.